પેલા મહારાજ બહુ જ્ઞાની છે યાર, ખબર ને? આપણા ઘઉં પોણી કહેતા હતા, મેં થઈ ગયો દાદા હવારમાં.
અરે જેટલો વરસાદ પડ્યો પણ
આખું હેતર ભરી કાઢ્યું છે ફૂલ.
આપણે તો મહિનો શાંતિ થઈ જાય.
તાર હા મહિનો શાંતિ આવું તો ઘઉં પાકી તાજો ઈ આવવાની તો વધો નહીં.
આ જૂના પડ્યા તે હાલ ના હો ખાતા.
ઓહો, કીધું છે આપણે આલીએ બોરી થઈ રહ્યા, બે કટો ભરેલો પડ્યો છે.
તે હાલ દે ના ના લે વળી તડકો કાઢેલું કઈ જાય પાછું.
હા, ઓહો ઓહો, ના લઈએ ફેરે કેવું તો આવું કે તાણ અમે ભાઈ મહારાજ છે, જ્ઞાની બહુ છે.
હા, વાત સાચી વાત છે.
એટલે ના તો લેવડા આપણે હાલતા દાડા તો કોઈ મેળ ના આવે, આપણે બહાર ગયેલા હતા કે તારે તો જઈએ
ના, જ્ઞાની તો શું હવે થઈને જઈએ, પેલો નહીં થઈ
અને કે અહીં બહાર દાડા જેમ નતા આયા તો કઈ જાણ કે ભાઈ બહાર ગયેલા હતા કે નતો આવ્યો.
પર મને પાઇપ થઈને જઈએ.
હા, ઈથે ને નીકળે ને એ ઈથે નીકળે રસ્તો ઈ છે.
ઈવન કેવું થયું પણ આપણને કીધું તે આપણે પહેલા જતા રહે, આપણા એ તો રાત થયો.
હા, એ તો વાત સાચી છે. તો વહેલા પહેલા હતા આપણે શું.
પણ એ તો કોઈ કોમ નહીં હોય ને.
હા,
બે લઈ જવાનું કે કઈ?
બે બે લઈ લો હો ખાતા સાંભળ્યું?
હા,
હો ખાતા ધરે ધરે એ થઈ રહ્યા કે આજે કે ફેરે આલશો અમે તો.
દવા નાખી પાછા
ઓહો, એ કહું હારામાંથી જ પાછા તો મને બૂટ પહેરવા દોડા પહેરવા પડી.
ઘર વાગ જે પાછું.
મેં તો ભાઈ દઉં ને મોબાઈલ પટી ગયું લાગે છે મોહ કે
હા, કાલ બાલ જા પીનું તો એક ડબલું લઈ આય.
ટાયર વાળો દરવાજો છે કે ઓઇલ થઈ ગયું ભાઈ? હા, મહારાજ ને થાય ના મારા બેટા કીધું તું તે ઘઉં તો આલ્યા હો કે લેજો.
હા, પેલા પારખોને છે હુઈ ગયા છે.
હવ આબુ ક્યાં હંગાતી આબુ? હા, આવું પર હતા ને.
હા, બોલાવત પડે કે તારે આપણને કીધું તું નહીં ભાઈ.
હવ હેડો. હો હો હો, લે કીએ કે હેડો.
એ પારખોને
બે ઊંઘી ગયા બહુ ભલાજી
હુઈ ગયા જાગો.
એટલે વાતો કરીએ એ બે જણા પૂરમ બે.
વાતો કરો
આવો આવો.
હા,
ઓ ઓ
આ કટ્ટો
વધારે
જો હેડ્યા.
આ બાપજી પાસે
ઓહો તો
ચમ બાપજી બહાર?
આ ઘઉં હાલવાના હતા ને દાહોદ તો મેળ નહીં આવ્યો.
ચાલ અત્યારે બહાના ઘઉં અત્યારે તો પાછા સુધી ઘઉં
બાપજી ખાવા આલવા છે.
આ જૂના પડ્યા છે રે લીધા.
જૂના પડ્યા તે પેલું નતું કીધું હોય કે તમારે હેતર મેં થઈ જાય, આખું
તે થઈ ગયો.
અરે ભરી કાઢી છે એ
હેતર ભરી કાઢ્યું છે યાર.
ઓહો,
મહિનો શાંતિ થઈ જાય અમારે.
તારે એકલા અમે કીધું આ જુનાય પડ્યા તે આલે કે ફેર હુકાય કે મધુર આવું કે
તો તો બાપજી ખૂબ જ્ઞાની કહેવાય યાર.
જબરદસ્ત કહેવાય.
તાણે
તમે અમન કીધું તે સારું થયું કે તાણે અમારું.
તો આપણા કે અમારે ભેંસ નહીં દેતી એક.
હા, તે આપવું નહીં, અમે જે જે હેડો આપવું હોય તો.
એટલે પૂરા જાવ તાને આપડે.
લે હળો તાણ,
હેડો હેડો, હવે આખું હેતર ભરી દીધું. તમારે તો ભેંસનું હું દોવા લઈ જતી દોયડો ખાલી પછી તો દોવા માંડીએ. હેડો
લે હળો તાણ.
ના ના, આપણો રોજ તારે દૂધ વગર રહીએ છે ને.
તાણે
હા, અમે શું જો ઘઉં કેટલા લીધા
આ
મથુરિયા તો દડા આવ્યો તો હું.
ના બ્યા.
કાકા છે.
આખા આખા લીધા છે તે દળી ખાહી.
એ પેલા છે.
ત્યાં.
આ પેલા નતા બરાબર થયા એ ના પેલા બોળામાં છે મોટા મોટા.
રાજમોતી છે,
મોટા મોટા છે.
હા,
રાજમોતી ઘઉં.
400 સન્નું.
400 સન્નું કહેવાય કે જે કહેવાય એ પેલા મોટા મોટા નહીં આવતા.
તાણ મોટા મોટા થાય એમ પલાળા કે સણવા જેવા જેવડા થાય.
એક ઘઉં દળાવે એક તો એક જણા રોટલા થઈ રહી.
હવ
ઓહો, એટલે 50 કિલો વજન લખાયો ના બતો.
તાને
50 કિલો નો છે ને કટ્ટું આખું. તાણ બાપજી ને હુઈ ના જાવ તાણ કે તમે તો.
બાપજીને તો ખાવાનું ના પાડો ને, એક જણી ઊંઝ્યા છીએ.
વાહ, બાપજી ને તો પણ આમ શું હાલ આવો બધા.
ના ના જ્ઞાની
તાણ બહુ જ્ઞાની મહારાજ.
હો,
હા મહારાજ તો
અમે તો આખો દાડો વાટ જોઈ રહ્યા તમારી.
હલો.
આ લાયા ને
લાયા સારું થયું આયા તે રાતી હે.
ઉતારો ઉતારો, સાઈડમાં સાઈડમાં ઉતારો. મેલો મેલો મેલો.
હવે રાતી કુટિંગ આવી તાણે હવે ભૂખ્યા છીએ અમે તો.
ઘઉં લાયા ઘઉં.
આવો
આવો આવો
બાપજી તો
રામ રામ રામ.
ઓ બાપજી મજા છો કે?
આવો, મજા મજા મજા.
જીવનમાં જતા રહ્યા છે કે?
હો, એ
આ જો ભાઈ
કઈ ના જ્યાં ને
ધ્યાનમાં જ્યાં હાલ જ જ્યાં છે.
આખો દાડો
હાલ જ જતો આવશી બેહો.
હું તો કીધું આખો દાડો જ જંગમાં
બેહો તા.
ના ના
રહેશે તારે.
હા,
આ ખાઈ ખાઈ ના બાદ કૂતરું ખાઈ થયું તાર.
ના, આખા તો નહીં ગયા.
હોવા.
ખોટું લઈને મોકલ્યા છે એટલે વાંધો નહીં.
આવો.
આ જેડો છે કે બીજા રૂપમાં આવો.
હા, આ તો જ્ઞાની પણ આ તો
અરે જ્ઞાની યાર, કૂતરા તો કૂતરા આદુ મંતર છાદુ મંતર ઠೂ કરે ઉડી જાય કૂતરું.
આ લાયા કુટુડા પડ્યું જો.
હારી
બોલો, કાલ કેવું રહ્યું તમારે?
અરે યાર, અમે એ માટે જ આયા હતા.
હા હા હા,
દાડા આબુ તું તમારા પાસે, પણ દાડા થોડું કોમ પડી ગયું કે થોડું કીધું હળો હોજી જ જાય.
એક રાતે આયા એમ?
ઓહો, દાડા આબુ તું.
અમે તો આખો દાડો વિચાર કર્યો, મૂકી કીધું આ હારો વરસાદ જેવા હેતરમાં થઈ ગયો છે,
ના ના, આખું હેતર ભરી કાઢ્યું યાર.
નહીં આવું અમને તો
ભરાઈ ગયો ને.
તાણે
અરે
એવું હતું.
હા
અરે આ બે
હા, જેમ આપણે
અમને તો નહીં આવું.
તો ઘઉં લઈને
અરે
આ ઘઉં લાયા
આયા છે, જો કે. આ જો ઘઉં એ કેવા
ઘઉં લઈને આયા.
આખી બોરી છે ભાઈ
અસલ છે ભાળો.
દળાઈ લાયા હોય તો
આ જો આ ઘઉં
વાહ,
અમાર દળાવા કોણ જાય આવું?
વિચાર તો કરેલો.
મારા ઘઉં એ જબરા છે.
જબરજસ્ત.
જો,
પાંચે કાંઈ
બીજી બોરી લાવવાનો વિચાર કરે તો કુ
ના ના,
થોડા ઘઉં પૂરા તો
આ બે તો લાયા છે, બે કટ્ટા કે આખી બોરી તો થઈ.
બસ બસ, ઘણા થઈ ગયા એટલા અમારે.
રોટલા કરીને વિચાર હતો કે રોટલા કરવા અમારે બે કોઈ રોટલા કરતા આવડતા નહીં કોઈને.
તમારે કોણ કરે છે?
હોઠા છીએ જો જો ખાઈએ છીએ કોના પાન કરે કરે તાણ
તો હોઢા તમે જો જો ખોજે
કોઈ લોટ આલે કે રોટલા કરી આલે એમ કહેવાનો મતલબ.
તમારે ઘઉં કરવા વધારે લેતા હતા કે
તો બરોબર. હા, હેડો તા.
હા ના, પણ પછી
વઢાવાય તો
પણ ખાવાનું જોવું પડે મારા બાર મહિના.
વાંધા ના કોઈ.
આપડે બધા ભેગા કરી ખોદ.
આ પેલા
અલખ નિરંજન.
જય બાપજી આયા.
બાપજી આયા.
જય
आओ बच्चा आओ,
જય બાપજી, જય બાપજી.
બાપજી
જય બાપજી.
બાપજી જેટલા જી આયા આપડે.
मजा में।
બસ મજામાં.
આવો મજા.
બહુત ही बढ़िया.
मैं चला गया था गगन गुफा में।
ગગન ગુફા ઓ એ કેટલી દૂર આવી બાપજી?
ये तुम्हें ये बात कहने की जरूरत नहीं है बच्चा, तुम छोटे हो।
હા હા, અરે ભૂલ થઈ જાય તો.
बोलो क्या बात है?
આપણા ગવામાં મેં થઈ ગયો જબરજસ્ત, આખું હેતર ભરાઈ ગયું અને ગવે લીલા શ્રમ થયા છે અત્યારે.
બસ તાન
આ ઘઉં લાયા છે પાછા.
આખી બોરી ઘઉં લાવી, બે કટ્ટો લાવી
લાવી દીધા?
લાવી દીધા. અને આપડે કાલ આ મેં થયો ને એ પાકી કાલસ્યું, આ તો હાલ ખાવા માટે લાયા એમ.
સારું સારું.
ખાવાનું કે દાદા નહીં તે ખાવા જ ખાઓ.
આલુ
દળાઈને ખાયું, આખા તો થોડા ખાયું.
ઓ મુકું હાલ ખાવા આલુ કોઈ નહીં.
ના ના.
કાલ ખાવાના કહેતા નતા?
બાપજી થી જઈને આ લગભગ ખાઈને આયા
ખાઈને આયા.
સવારે ગામ બદલવું તું આમ તો અમારે.
હા.
કોઈ આવી ના આવે હવારે.
એટલે કીધું હવારે ગામ બદલી નાખીએ અમે.
ના ના, તમારે ચોય જવાનું નહીં, હોય જ રહેવાનું છે.
અમારે કોમ છે.
તાણે અમારે ઘઉં પાકે તાજો ચોય જવાનું નહીં.
ગુરુજી.
દવા હું ભાઈ તકલીફ છે તમારે?
ભેજ નહીં દેતી.
ભેંસ નહીં દેતી.
ભેંસ દોવા નહીં દેતી.
શું તકલીફ હો ગઈ હે?
આ તો આ વન કેવો વન કે ખબર.
બોલો બોલો, હું તકલીફ હું જાય
ભેંસ નહીં દોવા દેતી એમ કે ભેંસ.
ભેંસ નહીં દોવા. એ પાડું નહીં વળગાડતી, ડાયરેક્ટ દોવા બેહો તો.
ડાયરેક્ટ બેસી પાડું તો નહીં.
પાડું નહીં.
કોણ મેલો છો?
હા.
કોણ મેલો છો?
ઓવા.
કોણ મેલ? ચાર સવારે નોખી દે અને શેઠ વાજે નોખી દે.
સવારે ઉઠીને નોખે, એક પછી વધુ નોખવાની, બે ટાઈમ ચાર નોખવાની.
હા.
બાપજી, ના ના, દોયડો બોયડો કરી આલો તાણ.
दोयड़ा करना पड़ेगा।
હા, દોયડો કરી આલો.
પેલા ભેંસ તો જોતા હોય ચેવી છે, ચીના પ્રમાણે દોયડો કરતા ભાવે કે.
હા, ભેંસ જોતા આઈએ.
ये तो मैं ध्यान में देख लूंगा बच्चा।
જોજો જોજો, આટલા બેઠા બેઠા બધું જોઈ લી.
પાછી બીજી ભેંસ ના જોઈ લી.
લેડો, હું આઈને જોઈ જો હેડજો પેલા જી ભેંસ
પેલી વિવાહી છે તું જો. પેલો વરોળ ના જુઓ પાછા.
चेला
પાડો બાડો જોઈને ના આવો.
तुम जरा जाके।
હા, લેડજો, મને બતાવી દેજો.
જો, બધા બેઠા મારો.
હેડજો. પરખનજી, આપણે કોક મેળ પડી જાય તો વળી.
પાછો જે દોયડો મહારાજ આલું ને પૂંછડો બાજ્યો પાછા શેકડે ના બચતા તમે.
લાગે છે પાછું.
હા.
ઓ પાછા નકર ઘણા શેકડે બાજુ ને હોકળે બાજુ ને, આ સીધો તમારે પૂંછડો જ બાંધવાનો.
એટલે સીધું દૂધ જ લાવવા મોઢે ઈમ.
હા.
હા, હા.
થઈને આવજે તું.
અરે મથુરિયા પૂંછડા આવશે.
ના ના, ના.
પાવલામાં આવે.
પરખન, હેડજો, આપણે મેળ આવી જાય, ભેંસ દેતી થઈ જાય તો.
ના, તમે તો ભેંસો કેટલા શેટી બાંધો છો, મને લાગે શાળ્યો જ નહીં થઈ જતી રાતની.
તબેલામાં બધી તબેલા.
ચાલો જોઈએ યાર, વાંકા ભૂલીએ છીએ.
તાણે આટલા કોણ જોવા આવે? શાળ્યો થઈ જતી હોય આખી રાત.
ના ના, આ તો અમે હોય રોજ ઓટો મારી જઈએ.
રોજ ઓટો મારી જાઓ છો?
આ રહી છે કે પારખોન્યા?
તમે દોવા તો તમને ખબર.
ઓ, આ રહી જ છે.
એરિયા જ છે કંઠીવાળી.
ઓ, આ કંઠીવાળી.
ઓ વગર જોઈ લેવા દે નકર વળી પાછો મારા મહારાજ અવળું કોક કઈ જાય તો વળી નહીં દે પાછી હવારમાં.
ના, આ રહી બેચ છે, જોઈ લ્યો.
એરિયા જ છે ને?
ઓવા.
વાંધો નહીં, હેડો, એ તો હું જોઈ લીધી. બસ ગરીબ જ છે, હેડો, વાંધો નહીં.
હા.
હેડો, તો હું મહારાજ નું કહી દઉં છું, કંઠીવાળી ભેંસ છે આપડે.
હા.
પણ કમ્પ્લીટ થઈ જાય.
કમ્પ્લીટ કમ્પ્લીટ, હવારમાં તમે તાર 100 વાગે જોઈ લેજો ને.
આ તો
તમારે આડું એ નહીં બેહવું પડે.
ક્યાં ટંકતી નહીં જતી યાર.
તાણે તમે એકલા જ દોહ્યા હવે.
હા.
તાણે
તો બુરા તું એકલો દોઈ લેજે આપડે.
હા, પણ આજ આપણો બે આવશું તે જોઈએ તો ખરા.
હા, એ વાત.
તમારે ખોણે ના મેલજો હવારમાં, ડાયરેક્ટ તમે તાર બેસજો, હવાર તમારે ડાયરેક્ટ દે.
મહારાજ દોયડો એવું?
તાણે ખોણ મેલવાની જરૂર નહીં તમારે. હવારે.
એક મહારાજ તારે દોયડો કરી છે બાપજી?
દોયડો કરી આલ છે તમને.
આપડો દોયડો થઈ જાય ને ભાઈ.
દોયડો થઈ જાય અત્યારે તમારે.
બસ તાણ આપણો ભેંસ તો દેતી થઈ જાય, સવારે થયું.
બાપજી, હું ભેંસ જોઈને આવ્યો, આપડો અહીંયા દોયડો કરી આલો અત્યારે.
हाँ। દોયડો ઈવાનો કરી નાખું હું.
હા, તો દોયડો કરી નાખો.
બાપજી, અમારો દોયડો ના કરો, અમારી ભેંસનો દોયડો કરજો.
ભેંસનો કરવાનો.
દોયડા તો હારા કરીએ.
આ વાંદરા પાડીને ભેંસ ભરજી જ નથી કે?
ના ના,
ભેંસ તો ગરીબ છે આમ તો.
વેચી હતી.
તાણે
વેચી હતી.
એલા ભેંસ હતી.
પાડું આવ્યું.
પાડું પાડું યાદ આવી ગયું છે.
એમ કે બધા ચાટકી છે કે પાડું સમજી છે. તમારે ભેંસ તૈયાર થઈ જાય યાર.
જોયે તો ઉલટી જ નથી કરતી ભેંસ.
હા.
સાચા નહીં કરતી.
બોલો હડો આવું.
लाओ बच्चा, वो दोरा लाओ, निकालो परस में से।
ચી સાઈડ નો લાવું? 545 વાળો લાવું?
गुफा में नहीं निकालो।
લા દેખાય એવો લાગે તું એ.
આરો લે, આરો દેખાય.
હા, માણસો નો દોયડો ના આવે ના રાસડી પાછો.
આ ભેંસનું બાંધવાનું કે બુઢિયાને ટૂંપા ખાવા આલવાનું છે?
ના, ભેંસોના દોયડા મોટા, માણસોના
ये दोरा चमत्कारी है बच्चा।
હા. આવા દોયડા બધો તાણે દૂધ આવું તો પેલા દોયડા ફેશન દેખો એના તાણે. જોજે સા દોયડો.
જે હોય બાપજી કરી આલો ને, તો ભેંસ દેતી તારે થયો.
बाप जी की मस्करी मत करना।
હા, જોજે ને ચકલી બનાવી દે.
નકા આરો આરો દોયડો બાયડો મેલશી પાછા. ગળી ના જો.
अलग निरंजन।
હા. બાપજી તો મને ચમકાયો.
पूंछड़े पे बोल देना बच्चा।
પૂંછડો વચ્ચો પાછા.
વચ્ચે ના ભેંસના પાછા.
પૂંછડી પૂંછડી ઓમાં લાવે ઈકણ બજો.
પૂંછડે બે બોધ દેતા.
પૂંછડો બધવાનો દોયડો આવી ગયો આપણે.
જોજો.
હેડો પૂંછડો ગોડી બધા આપણે દૂધ આવે થયું.
પોકી જ રહ્યા કે જોજો પાછા ટૂંકો ના હોય.
ચાલી રહ્યા. ના, ટૂંકો નહીં.
અરે વળી બચ્ચો તો શેઠ પૂંછડા આવશે.
પૂંછડા કરતો તો દોયડો મોટો છે.
ચાલે હે?
ચાલી રહ્યો, ચાલી રહ્યો.
હા તો ચાલો.
હા, ડબલ જ બચ્યો ને.
હા હા.
ઊભો નહીં બોલવાનો કે?
ના, આડો.
ઓના પગો મારશે પાછો.
પૂંછડી નીકળી બૂઠું થઈ રહે ભેંસે. હા હેડો હવે બોલો મહારાજ.
तुम्हारी वो भैंस है ना, वो कंप्लीट दूध देगी। वो दोरे को बांध देना।
હવારે હવારે તમારે ભેંસ 6 વાગે દે ને.
દૂધ તો આલે છે પણ દોવા નહીં દેતી.
अरे 3 बजे दो, 4 बजे दो।
દે ને એક એ દૂધ છે ને એ મન આલી જજો.
હા, તમારે આવી જાવ દૂધ બધું આવશે.
પછી તમે તાર રાખજો.
મેં પાણી ના વેળો પાછા એમના એમાં લઈ જજો.
હા.
બરાબર.
इधर लाना बच्चा दूध।
ઠીક હે બાબા.
હા, તો જો આવું તો હવારે હવે હવારે તો 100 વાગે દોઈ લેજો.
હા હા.
બરાબર.
और बाबा का नाम की अगरबत्ती कर देना।
ઠીક હે.
અને મથુરજી, બીજું કોઈ આવું હોય તો લાવજો પાછા હોય અમારા પાસે.
હારું હારું.
હવે તો અમારે કટ્ટે કટ્ટે ઘઉં આવું તો અમારે હેડી જાય હોય.
ઓહો ઓહો ઓહો.
અમારે દૂધ જ આલવાનું કે?
હવે આપણે તો દૂધ આલી જવાનું, ભેંસનો આવે.
તમારે દૂધ જ આલવાનું.
ના, તમારી ઈચ્છા થાય તો કોઈ આલવું હોય તો આલજો, નકર દૂધ જ આલવાનું તમારે.
એક કાલ કઢી તો ખાઈએ અમે બંડાળા.
ઓહો ઓહો.
તાણે
દૂધ તો ભેંસ આલશે પણ તમે લઈને આવજો પાછા. હોવે.
એ ફોન આવ્યો જોજો, પેલા ગણેબાનો ફોન આવ્યો.
बच्चा लाडू, मेघ लाडू बनाया?
હા.
लाडू लाडू.
આજ બનાવીએ હવારમાં બનાયા હતા હવારે.
હવારે તો ચો ઘેર હતા.
હવે ઘેર નતા યાર મહારાજ.
અમે તો વિવાહ તો લાડવા ખાવા બીજા જ્યાં હતા.
આ તો કાલ લેતા આવજો તે.
એ ફેરીને લાયા હોત તોય સાલા એક.
બીજો માણસ કી આપવાનો છે કોક જાડો જાડો કાલ કહેતા ને ના લા તાણે.
એવાનો ફોન આવ્યો તો તારે હાલો હવે ઉપાડે નતો, તમે બધા પેનો જતા રહેતા તે.
ફોન આવ્યો તો
તે કાલ લેતા આવજો એને જે.
એટલે ભાઈ ભાઈ ફોન કરી જોઈએ યાર, હું કમ ફોન
અત્યારે આવતો હોય તો હક આવતો.
उसको क्या परेशानी है?
લાવ લાવ તો ફોન આવ્યો.
એને ઘઉં કોઈ નહીં.
તો ઘઉં ઉકાતા હતા કાલ જ લાવજો ને. આ ભાઈનું આ ઠેકોણું પડી જાય ને એને કાલ લાવજો.
હલો, હા હા, હું પૂછી લો એ કે ઘઉં ઉપાડી તે વરસાદ કરવો છે ખેતરમાં.
बारिश?
હા, બારિશ.
पहला तुम वो दोरा पूंछड़ी पे बांध दो।
હા.
જા બરાબર તારી આપણો.
અને કાલ જ કાલનું જ રાખો.
તારે આવવું પડશે, આપણે બે જતા રહીએ ખબર.
એ ભાઈ, એને કાલ જ બોલાવજો ને ભાઈ, કાલ રૂપ રૂપ બોલાવજો એને, એને માણસ નું ભાઈ લઈને આવજો કાલ.
હા?
શું થયું? વરસાદ કરવાનો છે કુ?
ઓ વરસાદ કાલનું જ રાખો આપણે.
જો કરીને મેલીએ.
એ કાલનું રાખો અત્યારે.
વરહાબાનો વરસાદ, વરહાબાનો.
પાછા બાપજી જવું પડશે કે વાંદરામ?
ઉપર જવું પડશે ના કે આવું પડશે પાછું, જેટલો જોશે એટલો ભરાવા બાબત જવું પડશે કે.
તાને.
તમારે વધારે તો નતો પડે વરસાદ?
જવું પડે ભરવા.
ના.
ચાલી રહેતો ને.
અરે જબર મજા આવી જઈ હતી હું.
મહિનો મહિનો સુધી જોવું જ નહીં પડે.
અમુ વરસાદની વાતો મેલો, મારી ભેંસ હવારમાં દેતી થઈ જવી જોવા પાછી.
આ તમે બોધતા હો તો દેતી થઈ જાય.
લેવડા ભગવાન દોરો બાંધીને આપણે ઘેર જતા રહીએ.
એ બોલતા ખરા.
તમારે આપવું છે કે બેહવું છે?
અમે આવીએ તો હેડો ના આવે તો.
લેવડા તાણ.
એ બોધી ના વાળો.
પરખોન, દોયડો કરી આલ્યો તો સારું, વળી મેળ આવી જાય તો આપણે ભેંસને.
હો, અત્યારે બધી કરે હવારે ફેર પડી જાય તો
લે તો બોજે હું માથા હાથ ફેવરું ભેંસને. નક પાછું આ તો ના બનાવવા દે. આમ તો ભેંસ તો ગરીબ છે, પણ શિકાર હું થઈ ગયું છે. પારખોન, આ તો દોયડો બોધવા નહીં દેતી એમ કરજે, પૂંછડત કીધું છે પણ ગોગળ બોધ દે ના હોય તો.
ગોગળો નહીં દઈ એટલે કે એ તો હું ફરક પડવાનો ભેંસને ચડવાનો છે.
લાવજે. આ ભાવ લે આ તો તાર.
હા.
વાહ હોય.
અંટવાય ના આવો વચ્ચે પાછો.
દોયડાથી અંટવાય.
એટલે આ પણ શીલા ભળાઈ જાય તો ને તો.
આપણે તો બાપજી કે અમે તો બધે કોટી જ ભેંસને હેડો.
હા, હડો.
હેડો.
હવે કમ્પ્લીટ થઈ જાય.
હવ.
મૂળ તો ભેંસ પર જ છે કે.
તાણ આપણો પૂંછડો બોધો કે કોટી બોધો?
હા હો.
ભેંસના શરીર ઉપર દોયડો ડો જોવો.
હો હો.
બાપજી, અમાર ભાઈનું જે બાયડી બાયડીનું સેટિંગ થાય તો કરો કે.
હાનું?
બે આદમીએ ગોઠવ કે વળી.
બૈરાનું છે સેટિંગ થાય કરો.
બૈરાનું?
હા.
બૈરો માટે તો અમે એવા ચીડી ચીડી ભરીએ છીએ તાણ.
એમ ગુદામ રાખી દીધું.
તાણે કીધું અમને જો ખોડિયાલ એટલા માટે આ ખોયણીયા ઘઉં કૂટીએ છીએ.
એવું છે?
તાણે તમારે જોતી ખોડિયાલ છે.
તો પછી કોઈ કીધા જેવું જ નહીં.
આપણે જે સાહેબ બરાબર છે.
હેડો હેડો.
બાબા.
વાળી આપણે ઓના ચેડ ચેડ ફરવું પડશે.
હા.
બસ કો ઉપાડવો પડશે એના કરતા ઘેર જતા રહો કે.
અને એવું પાણી ફરતા.
જાવજો તાણ બાપજી.
हाँ जाओ बच्चा।
બીજું કોઈ બસ કયો.
ના ભાઈ.
સાહેબ, ભાઈ, રાત તો જોજો કેતા.
હા.
લે આવજો તાણ.
એ હારો હો.
હા આવજો.
હો.
મારા બૂટ તો પહેરવા દો મને.
પેલા ભેંસ તો કમ્પ્લીટ દેહા થાય તાર જો આવું.
એ હાર એટલું જોવો જ છે બે દોવા દે હારું.
તું હેડજે.
હા,
બૈરાને કીધું ને ચેડી ચેડી ફરીને આટો માગવો પડશે જો તે આપણે.
ઉવા પાછું આપણે યુવાન હંગાતી ન કે આલજો આલજો કરે, હા નીકળી જાય થાય હેરાન કરીએ તાર.
આવજો તાન લાડવો જે સહી ખાઈ લેવા દે કે તાને.
ઓય ઓય ઓય, આજે વધારે દોડા ના કર.
બાપજી, આ તો બધા જતા રહ્યા હવે.
हाँ बच्चा।
12 વાગી ગયા. હું તો ઠેરો બેરો બધું જોઈને આવ્યો છું, ભેંસ ભેંસ તો બધું સવારે ભેંસ દેહા તો ખરું કે કમ્પ્લીટ?
દોયડો કરો બાપજી, દેહે તો કરે, દોયડો કરે દેહે કે ભેંસ?
बच्चा चार खिलाना पड़ेगा।
એ કહેતા હતા કે આ સવારે નો છે ને હોજુ નો છે. એ
हाँ
એને ખવડાવે છે ને.
ખવડાવતો છે પણ આ એક ટંક જ ખવડાવે છે કે.
तो ऐसा करो तुम, वो चार किसी की नहीं है, उसको नाकना पड़ेगा तो वो भैंस देगी।
હા, આ ખેતરમાં લસકો તો બહુ બાજુ
हाँ तो चलो दांतेड़ो है,
દાંતડો તો આપણા સંગ બધું છે.
હો બાપજી, બધું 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 હંગા
ले लो ले लो,
લેવડો તા,
લઈને આવ્યા છે.
કાઢજે.
રાતડો બધું બાપજી રાખીએ છે હંગાથી અમે.
લેવડો તા આપણા ત્રણ જણા.
चलो।
હવે લેવડો.
હવે ત્રણ જણા થા દે તારે.
तुम रसोई बनाएगा?
હા, અમને રસોઈ બનાવેગા.
બહુ ઘઉં પડ્યા છે.
પેલા ખોડવા મંડો કે બેઠો બેઠો.
हाँ वो
હા, તું એરા ખોડી દે બધા એટલી કર.
એ હારું,
લે આવડે બે નાખજે.
આપા જણા જણા ખોડીએ બાલો.
એ હારું.
શીરો બનાવીને આવે તો
વાહ ભાઈ, એક દાંતડો મના દે બાપજી.
બાપજી ના હાલે
બાપજી લ્યો.
આ જેડીઓ ના તો મેલ દે આપડા.
जड़ियो इधर रखना पड़ेगा,
હા, જેડીઓ મેલ દે કા.
લ્યો બાપજી, દાંતરડું રાખો તમે. કાકોરે નહીં હું તો.
સાર છે તો
બાપજી ઘે બનાવું ઘે?
जो बनाना है बना लो। बच्चा
કે કાલ બનાવશું પેલા દૂધ આલી એક
હાલ તો સાચ છે. શીરો બનાવું છું હું તો.
શીરો બનાય, કાલ ઘે બનાવશું દૂધથી.
શીરો બનાય, ચાબોય ના પડે કોઈ નહીં બનાય તું તાર.
હા હા,
અને ઘી વસુ એ છે મારી પાછો.
એ હાલ ઓય ભરી મેં જા એ પીપળે પીપળો દે વધારે જરૂર હોય.
कहाँ है? हाँ बा
હવે આવી ગયા છીએ અને કુવા આપડે
आ गया चेले।
બાપજી સાર તો હોય જ સર તો
સાત તો આ રહી ને આપડે. હા, આ રેત વાઢી નહીં દઈએ.
બીજી માટે.
आवाज उसको करना बच्चा, धीरे धीरे काम करना,
અરે અવાજ તો નહીં રે.
હવે તો 1 વાગ્યો, બધા હુઈ ગયા છે.
कोई जाग ना जाए।
ભેંસ ચી છે ભેંસ?
કોઈ કોઈ જાગે નહીં. બે અરે અરે, હું જોઈને જોઉં છું, કંઠી બચેલી છે,
પેલો દોયડો બધો આલે છે, દોરો બધ્યો છે કે
દોડો બાજ્યો છે. એવું છે કે પૂંછડો બાજ્યો, વાળી બાજ્યો, આ વાળી બાજ્યો છે મને તો.
हाँ तो कोई बात नहीं बच्चा।
અરે મહારાજ જોઈ લો
हाँ
આપણો દોયડો શું કરવો? આપણો સાર નો હક વાઢીને.
તાણ.
चार नहीं मिलती उसको।
હા, એક જ નહીં દેતી.
अच्छा चलो।
લેવા કામ પેલો લસકો એ વાટી વાટી નહીં દઈએ. આ ટબ લઈ લે ભાઈ, ટબ ભરીને લાયા તારી હાલ.
ખોણ મોટો છેલ્લું છે ને. હા, તગારો લાયો છે મારે વાઢી દે.
બાપજી, આ મોટો મોટો લસકો છે ને, આટલો જ બેસી જાઓ આપણે.
हाँ हाँ, चलो चलो।
તગાર વચ્ચે વચ મેલ તું.
आमक बच्चा बैठ जा।
હા,
ભેંસ ના હું દે, સવારમાં ડોળ ભરે છે કે નહીં?
તો ભેંસને ધરાઈ કાઢવાની છે.
કે દેતી નહીં, ચાર નોખ તો દે કે આ વાટી વાટી ન હોય સવારમાં ડોળ ના ભરે. બાપજી વાટતા તો આવડા છે કે
सीखना पड़ेगा बच्चा।
દાંતણું ના વગાડો, વળી તમે નવું કરજો, વળી તમારો પાટો બંધાવજો, વળી કે આ શું કરીને આયા વળી.
તો વાદળા સ્કૂલ નથી એમ કહેવાનું. મેં જોવા ગયા તે ઉપર
આ મેં ક્યાં જોવા જાય છે યાર?
ના કાલ ગયા હતા, ધ્યાન ધરજો ને.
અરે આ ડોળે ઉપાડ્યા મરી જાય છે ને આજ વળી લસકો વાળ્યા મરી જાય.
ખાવું હોય તો કરવું પડે તાણે.
અને આપણે તો હેડો જો તો ખાવાનું તો મળે છે.
હા હા,
બાપજી લડા તો આટલી નોખતાવજી પેલા થઈને.
हाँ, हो गई हो गई हो गई।
લડો ભાઈ આટલી. હવ
ઓકે ઓકે. ના હું દૂધ આલા
તાણે અમારે તો ડોલ ભરી કાઢશે.
हाँ,
આ લસકો તો એકલું ધમણ પગ જોવી પડશે, કંઠી વાળી ખાઈ જાય, અવળી ના ખાઈ જાય ને વળી હવારે જાય ની પાછી હજી.
કોઈ બીજી ના ખાઈ જાય એના પાછું.
હા એ જ છે, દોરડા વાળી જ છે ને. હા એ દોરડા વાળી જ છે.
દોયડો છે ને ને વાઢવી પડશે, બીજી ચાલશે.
चलेगा चलेगा चलेगा।
લે થોડી વાટી હોય તો વાટી નથી.
ચાલે ચડો કે
ના થોડી વાટી નથી, એક તકાર ભજી હળો કે વળી કદાચ ઓછી પડે તો આટલી તો નહીં ગયા છે ને આટલી બીજી નહીં દી આપણે.
થોડી અડધી ડોળા જ આવે દૂધ તો.
તાણે અમારે ડોળ ભરાઈ જવી જોવા આવી.
ડોળ ભરીને દૂધ આપણા ના હાલવાના છે કીધું છે તે વધારે તો હોય દૂધ એટલું
તાણે
ये बात साची है भाई।
વધારે આવે તાને આપડે. તાણ દૂધ આપણે જ લઈ જવાનું છે.
दूध तो अपनों को मिलेगा ना।
તાણે
આવો વધારે વાટો, વધારે થોડી વાટો.
સવારે તો પેલું દૂધ આવે ને લોટો ભરી મારે જ પીવું છે. પછી બીજી વાત, આખી રાત ચાર વાટી તો તમે ના પીએ,
ઓછું પી ગયા કે ઉભા પગે રેલા ઉતરથી પાછા.
ઓછું જ પીવું હોય. હું તો લોટો ભરી જ આટલા શરીરમાં કોઈ ના કહેવાય. લે
બાબી વાટતો તો આવડે સારું તો પાછું.
सीखना पड़ता है बच्चा।
એ કહેતા હજી મારા બેટા જે બાપજીને કી છે અમારે બધું જ થાય જ છે, પણ અહીંયા જો ખબર છે આખી રાત મથે જાય રે.
हाँ,
હજી રાયું ઉતા નહીં બાપજી ને
તાણે કે દાડા આખી રાત પાણી ઉપાડ્યું, આજ આખી રાત ચાર વાગી.
कोई चमत्कार होता नहीं है।
તાણે આ બધું કરવું પડે બધું.
તો ખાવા માટે કરવું પડે તાણ બધું.
બદલાણો ચાલી રહ્યા આટલી તો ના સવારે પોયલા વધારે પડશે તો કે પોયલા મારા બાપુ વધારે પડ્યા છે.
ના કરીએ તો ખાવાય કોણ આલે આપણો?
ऐसा करना पड़ता है, कोई चमत्कार नहीं होता।
હા લે બાપજી દાંતડું પકડો તો હું નોખતા જાઉં તો કમ્પ્લીટ હું બેચ જોઈ લીધી છે, એના વચ્ચે જ નહીં જોયો.
બાપજી લડો તાણા હું આ તગારું જેટલા પડી તું
चलो
લો મેલ દઈએ તગારું લાવો ને.
જેટલા પડ્યું એટલા મેલ દેવાના કા વળી ગઈ તગારું કોકને રાતનું લીધેલું છે.
દાંતેડો આપણો ધોઈને ઠેલા મેલજો પાછા.
ले बच्चा।
આ ધોવા પડશે મારા તો.
હો લેડો તા. હા આપણા ઘેર હડો હવે.
हाँ घरे चलो।
હો હવે ઘેર જઈને ઊંઘી જઈએ. તો સવારમાં ખબર પડશે કે કમ્પ્લીટ દીધું છે.
હવ હવે તો ડોલ ભરી કાઢશે.
હવે ડોલ ભરી કાઢીએ. બાપુ આ કીધું ભેંસ નહીં દેતી, આ ચાર આવી રીતના નોખતા પછી હું ભેંસ કેવી ઊંડોળે ઊંડોળે નો અહીં એક તગારું એકી પરથી ખાઈ જાય ભૂસી રહે પછી જ્યાંથી દે.
बोलो बच्चा। हाँ अब तो भैंस धोएंगे तो फट दूध आएगा।
તારે એટલે સવારે તરત ઘણી બહેણી લઈને વયા આવશી બહેણી ભરીને.
हाँ
આવતા હોય તો આવશે. ના હું દૂધ આવે.
बच्चा मजा में।
લે બાપજી આપણે ટેકો. હવે શાંતિથી ઊંઘવા આપણે, એ તો સવારે વહેલા 100 વાગે આવી જાય.
हाँ ये बात सही है, वो आएंगे,
તાણ હા હવે આવશી, અમુક વધો નહીં.
दूध लेकर आएंगे।
હા દૂધ લઈને જ આવશી સવારે રે.
मैं ध्यान में चला जाता हूँ।
લ્યો તા.
આવો તમે જન્મ થયો ને અમે એવું હુઈ જઈએ કે અમે જ જન્મ જતા રહીએ.
હા તો એ જો ને અમે ઊંઘે જ છીએ હવે. હવ
કાલનો ઉજાગરો છે.
અને આજનો ઉજાગરો થાય.
આ છે રાજ વર્ષા.
લે ઊંઘવા તા હેડો, હું તો વાય ઊંઘું છું.
બાપજી અમારું ધ્યાન રાખજો પાછા.
कोई बात नहीं बच्चा, सो जाओ।
લે.
અરે ભુરા, એ ભુરા, ઉઠ ઉઠ ઉઠ, આપણે પેલી ભેંસ નહીં દોવાની.
હા, કેટલા વાગ્યા તુજે?
કેટલા વાગી ગયા તો? 100 વાગવા આયા. હે હેતરમાં જ આવ્યો એટલે કીધું 100 વાગી જાય.
100 વાગી છે.
ઉઠ ઉઠ, આમ ફટાફટ ઉઠ કે પેલા મહારાજનું દૂધ આલવાનું છે, પાછા ભેંસ દે છે ને નથી ખબર પડે કે. એય ઉઠકો આમ ઉઠ, ગોદડું ના શાકું.
આ ના,
હેડ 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 દૂધ હેડજે ફટાફટ,
જઈને પેલા ભેંસ જોઈ લઈએ.
ભેંસ દોવાની છે. હેડજે ખડકો કર ફટાફટ, બૂટ પહેરે આમ
હવે આ બૂટ પહેરવા દે.
ડોલ ને બધું હેતા પડી ના કર ગાડ.
બધું હેતામાં જ પડ્યું. હેડો.
હટજે હટજે. ઓહો, ઠંડી પડે છે મારી બેટી.
હા, તો એવી પડે છે.
હા, ફટાફટ ધોઈ કાઢીએ થઈ. આ તો ચાર ટંકી દોતા નહીં, આ તો આ દોઈ વળી દે તો વળી મેળ પડી જાય.
બાપજી વળી દોયડો કરી આલ્યો છે તે મેળ આવી જાય તો.
તાણે પૂરા ફટાફટ હેડજે, મોડ થઈ ગયું છે.
હા, ઓવે હેડજે, પેલી ભેંસ દોવાની છે.
100 વાગ્યાનું કીધું તું એને તો.
હમ પેલી ડોલ તો લાવો.
હો ડોલ ડોલ લેતા લેતા લેતા.
પારખોન
અરે ભેંસ તો તાર હું તૈયાર થઈ જઈ છે લે.
પણ વપડ કે આપણે એનું ફોન ફોન તો મેલું પડશે કે થોડું ફોન મેલ્યા વગર તો ના દે.
હા
ઓ માર ઓહો હેડ,
એવું ફોન આપણો તૈયાર કરેલો જ નહીં.
બધું તૈયાર જ છે ફોન આપણે.
ફોન કામ
તો આ બહેનો ઉતાર ભાઈ, લે પકડ.
હાથેથી નહીં જાય તું તાર થોડું.
લે લે, હું હાથ ધોતા હું હાલ હેડ.
હા ખટકાઈ આવજે પાછો. ડોલ તો મેલી પાછી
પારખોન પાણી દેવું ટાઢું એમ થયું છે આગળ.
ડોલી લઈ જતો.
હવે ડોલ તો ભેંસ આગળ મેલીને આવે, હું પાછળ હેડ. ના, હું ફોન મેલું લાવજે. લે ઓહો, હું બેહું લાય.
તું દવા બે તમે કાયમ દેતી કે એટલે તમે.
ઓહો
હા ભૂરા કમ્પ્લીટ થઈ દીધો ભાઈ તાર દોવા દે હો.
પારખોન ભેંસ તો ઊભી રહી કમ્પ્લીટ. તાણ હા, કમ્પ્લીટ થઈ ગઈ ભેંસ તો.
હા રાગ રાગ દોઈ લે તું તાર.
હા પારખોન, હા દોઈ રહ્યો.
ભૂરા દોઈ રહ્યો હવે લેતા હેડ
તો દૂધ એ ખાસું આવી પારખોન.
કાશો આવ્યું.
જો
ઓહો હો, જબ્બર આવ્યું દૂધ આવ્યું છે.
દૂધ આવી છે ને. આમાં આ બધું બાપજી હાલ દઈએ, પણ ડોલમાં ડોલમાં લીધા હું.
તાર દાદા વધારે છે. બાબજી હાલ દે હળો તાર. આવો ઢોલમાં ઢોલમાં બાયડી રહી જવી તો કોઈ
લે હડો તાન, લે હડો હડો.
ભૂલ પેલું તગારો આખું કરવા ગયો તો
બાબા તો ખૂબ જ્ઞાની છો
ઉઠ્યા છે કે તારે વહેલા તો.
શી ઘર.
ઓહો હો, ધનમાં જ બેઠા છે.
આવો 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 બધા
બાબા બાબા બાબા, ચમક ચમક કર દિયા બાબા.
આવો આવો.
મેરી ભેંસ દોવા મંડી બાબા, દોવા દેવા, દોવા દેવા મંડી
દોવા મંડી. હા એમ કે.
એવું
જો દૂધ
બાબા. જો દૂધ,
ચમત્કાર થઈ ગયો.
હા
હા આ દૂધ બધું તૈયાર રાખી જ દો.
તો તો વાંધો નહીં તાણ.
બેસકી પારખોન બેસકી, તું એ હું ઉભો રહ્યો છું.
અમે તમારે
કમ્પ્લીટ દવા દીધું, તૂટી નહીં ને, પગ પગ નતો ઉપાડ્યો કે?
અરે ખબર આ લીએ ના બાબા.
अलख निरंजन।
હા બાબા આયા, ભલું કરજો
બાપજી આયા.
ओ
બાપજી.
બાપજીને કેવું એમ છે કે અરે દાડા ચાર ઓછી નોખે છે એમ કહેતા હતા રાતે અમે ઊંઘ્યા એક તો તમે ચાર વખત ધરાયા હોત તો
ચાર તો ખવડાવીએ છીએ. સવારે ખવડાવીને હોતું ખવડાવતા.
ધરાઈને ચાર નો કરો.
હવે ટોક લાજી દે દોયડો તો કરી દીધો છે દોર દોઆમ તો કમ્પ્લીટ બે ટંક દે પણ ચાર ધરાયા હોત નોખજો.
હા
दूध ले आए?
હા બાબા, એ લે આય દૂધ.
हाँ बच्चा दूध आ गया,
હવે દૂધ તો આપણે બહેણી લઈ લઈએ ને પછી
भैंस ठीक हो गई,
હા ઠીક હો ગઈ.
કમ્પ્લીટ.
બસ તાણ
આ તો લીએ ના ના, આમ તો અમારે પારખા ના આવ્યા, હવારે કે બાધો તો મેલી જ દેતી.
આ તો ગારો ગારો થઈ જતો.
कुछ काम है अब?
બસ અબ કુછ કામ નહીં હે બાબા.
ठीक है,
બસ તાણ ચલો.
લો અમે જઈએ તાણ બાબા.
હા હા જો તાણ
સારું.
હા
ડોલ તો અમે હવારમાં ના આવે તો
હવારે
હા, તો હવારે
પકડાવજો.
પહોંચજો તમે વેલા.
પોકળાવજો તો દાડો ઉગે એક.
लाडू खिलाना, लाडू।
હા લાડુ એ ખીલાવશું.
जाओ।
આવજો તાણ.
એ હા
આવજો. કોઈ કોમ હોય તો કહેજો તમે તાણ.
હા.
બાબો એ તો ખૂબ જ્ઞાની છું હો. અલ્યા હાય, મારો હંગાત તો કઈ આજ ભેંસને લીધું તું હે દોડ દોડ.
बच्चा, ये बाल्टी में दूध ले लो।
લઈ લો, લઈ લો.
बच्चा, ये केस तो सॉल्व हो गया भैंस का, वो बारिश का भी।
હા,
पर वो भाई कह रहा था कि मेरे खेतों में बारिश हो, तो उसको बारिश बरसा देंगे।
ના બાપજી, અમે ભલું કરજો બાપજી, તમારે એકલો જ ભરોસો જ વરસજો, પણ અમે તો હાથમાં ફોલ્લા પડી આશી રાત ઊંઘવા.
અમે તો અમે થાચ્યા છીએ હવે.
ऐसा है
તારે આશી આશી રાત ઊંઘવા મળતું નહીં.
તાણે હવે તો હવા આ બસકો ઉપાડીને હવે ગોમ બદલવાનું કરો હવે આપડે તો.
હવે આમ તો
तो गांव छोड़ना पड़ेगा
હા મહિનો ચાલે એવા તો ઘઉં બહુ આવી જાય બાપજી, આપણો મહિનો આરામ કરી ખાઈએ પછી બીજા ગામ વિચારશું.
હવ, અને તમારે એકલાનો વારો શું હતો? તમે તાર રહો હોય, અમે તો ઊંઘશું શાંતિ છે.
ना। मैं तेरे साथ चलूंगा बच्चा।
હા, તો હેડો તાણ આપડો.
तो चलो बच्चा,
હા ચલો
હવ, લેડો આપડો બસ.
वो सुबह आएंगे तो क्या कहेंगे? चलो चलो।
ચલો, આ બસકો લઈ લે આપડા.
બાબા. અલખ નિરંજન.
अलख निरंजन।
હેડો બાપજી તાણ.
હાડો એક મહિનો ચાલે એવો તો આપણો ખાવા થઈ ગયું બાપજી.